Ahmedabadમાં બેફામ કાર ચાલકે મચાવ્યો આતંક. મેમનગરના સામ્રાજ્ય ટાવરથી સુખીપુરા ગામ સુધી કહેર મચાવ્યો રફતારનો. નશાની હાલતમાં એક કાર ચાલકે ચારથી વધુ વાહનોને અડફેટે લીધા. બનાવમાં એક બાઇક ચાલકને ઈજા પહોંચી છે. લોકોએ મેથીપાક ચખાડતા ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો. એ ડિવિઝન પોલીસે કાર કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, આજે રફતારનો કહેર મચાવનાર નબીરો હતો, નશાની હાલતમાં હોવાનો પણ આરોપ છે. શું વધુ વિગતો સામે આવી છે આ ઘટનાને લઈ?
બિલકુલ અમિતા, ગઈકાલે મોડી સાંજની આ ઘટના જે છે કે મેમનગર નજીક સામ્રાજ્ય ટાવર નજીક આ ઘટના બની હતી કે કાર ચાલક જે છે તે બેફામ કાર હંકારી રહ્યો હતો. તેની અડફેટે એક બાઇક ચાલક આવ્યો હતો અને ત્યાંના સ્થાનિક લોકો જે છે તે બાઇક ચાલકને બચાવવા માટે તેની પાસે ગયા હતા અને સાથે જે કાર ચાલક હતા તેને પકડવાની કોશિશ જે છે તે કરી હતી. એ દરમિયાન તે ત્યાંથી ફરાર થવાની કોશિશ પણ જે છે તે કરી રહ્યો હતો. તે દરમિયાન વધુ અન્ય 3 થી 4 જે વાહનો હતા તેને પણ તેને અડફેટે લીધા હતા. તમામ વાહન ચાલકો જે હતા, બાઇક ચાલકો, તેમને સારવાર માટે હોસ્પિટલ જે છે તે ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી જે સ્થાનિક લોકો જે છે તેની સાથે રહીને આ તમામ લોકોએ ભેગા મળીને આ જે કાર ચાલક હતો તેની ધરપકડ, તેને પકડવા માટેની બહુ જ કોશિશ કરી હતી, પરંતુ તેમ છતાંય તે ત્યાંથી કાર મૂકીને ફરાર થઈ ચુક્યો છે. હાલ તો પોલીસે કાર જે છે તે કબજામાં લીધી છે ને સાથે કારની નંબરના આધારે આ વ્યક્તિ જે છે કે તેની ધરપકડ કરવા માટેની તપાસ જે છે તે તેજ કરી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.